ધાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળની ગૌશાળાના ઘાસચારાના ગોડાઉનમાં લાગી આગ. અગમ્ય કારણોસર ગૌશાળાના ઘાસચારા સંગ્રહના ગોડાઉનમાં લાગી આગ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા હળવદ રોડ ઉપર આવેલી સંસ્કારધામ ગુરુકુળ ખાતે આવેલ ગૌશાળાના ગોડાઉનમાં સંગ્રહ કરેલ ઘાસચારાના ગોડાઉનમાં આગ લાગવા ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ ધાંગધ્રા ફાયર ફાઇટરને કરવામાં આવતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જ્યારે આગ લાગવાનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. ગૌશાળાના ગોડાઉનમાં સંગ્રહ કરેલ ઘાસચારામાં આગ લાગતા ઘાસચારો બળી જતા ખાસું નુકસાન થયું છે તેવી શક્યતા દેખાઈ રહી છે અને ઘટનાની જાણ વાયુ પ્રસરતા હરિભક્તો સહિત લોકો દોડી આવ્યા હતા.